હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો આપણે ઘણા ટાઈમ પછી આપણે એક વીડિયો તો આપણે ડ્રોપ કરી ગયો હતો, વચ્ચે આપણે ટાઈમ નહોતો વચ્ચે બ્લોગ બનાવવાનો એટલે માટે. તો તો ફેમિલી ફાઇનલી જો આજે આપણે છે રજાને આપણે જવાનું છે આજે એક જંગલ રાઈડ કરવા માટે. જંગલમાં આપણે બાઇક લઈને જવાનું છે, ઓફ રોડિંગ છે, મજા આવશે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આપણે ચેનલમાં વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે તો thank you so much બધાને. તો આવો નવો પ્યાર સપોર્ટ દેતા રહેજો. તો મિત્રો ફાઇનલી સારું, હવે સીધા મળીએ આપણે બાઇક પર. અને આજે આપણે લઈને જવાનું છે આપણી એફઝેડ. જો અહીંયા રહ્યું આપણું આ હેલ્મેટ, રાઇડિંગ ગિયર પહેરીને થઈ ગયા છીએ આપણે તૈયાર. તો ચાલો મિત્રો, હવે નીકળીએ આપણે, સીધા મળીએ બાઇક પર. તો મિત્રો ફાઇનલી જો આપણી એફજી થઈ ગઈ છે રેડી. તો આપણે આ ફ્લેગ બાંધી દીધો છે અને આજે આપણે લઈને જવાનું છે અને જંગલ રાઈડ કરવા માટે જંગલમાં. તો ચાલો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. તો ચાલો નીકળીએ હવે. અત્યારે વાગી ગયા છે સાડા સાત જેવું થઈ ગયું છે, સાડા સાત પોણા આઠ. આ બાંધી દીધું તો અલગ જ ફીલ આવે. આપણે અહીંયા ફ્લેગ બાંધી દીધો ને, નેક્સ્ટ લેવલ ભાઈ. અને ફાઇનલી આપણે જઈએ છીએ ભાટ ઇકો ટુરિઝમ. ફેમિલી, જો આપણે જવાનું છે એ લોકેશન આવેલું છે, આપણે પહેલાં જવું વડોદરાથી અને વડોદરાથી પછી જવાનું છે આપણે આગળ પાવાગઢ, પાવાગઢની આગળ આવેલું છે. ઓ ભાઈ મેરે, યહાં પે રાસ્તા બંધ. તો ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ પાદરા. ચલો મિત્રો, ફ્યુલ પુરાઈને પછી મળીએ. क्या ही तगड़ा साउंड आ रहा है ना। તો ગાઈસ, તો આપણે પહોંચી ગયા અત્યારે વડોદરા ફાઇનલી. અને અહીંથી જવાનું છે આપણે ઓલી કપરાઈ ચોક ચોકડી, ગોલ્ડન ચોકડી. ઓહો યાર, ફેમિલી અહીંયા થઈ ગયું છે રેડ સિગ્નલ.
બાપા સીતારામ. તો ફાઇનલી ગાઈઝ આપણે હવે પહોંચવા આવી ગયા છે અત્યારે એરપોર્ટ સર્કલ વડોદરા. જો આ કાકા રહ્યા. અહીંયા આવી ગયું છે એરપોર્ટ વડોદરાનું. <laughs> દેખ રહે હો ગાઈસ, ટ્રાફિક પોલીસ. એક નંબર, મજા આવી ગઈ. તો આપણે પહોંચી ગયા અત્યારે હાલોલ વાળા હાઈવે પર. આપણે પહોંચી ગયા અત્યારે જરોદ. આપણું સ્પ્લેન્ડરનું ક્રેશ થયું છે અહીંયા આ જગ્યાએ. હા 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 હા. હાલો અહીંયા થોડી વાર ઊભા રહીએ. એક નંબર ભાઈ, ક્યાં હી સુંદર લગ રહા હે ના. અને ટાઈમ થઈ ગયો છે નવ ને બાર. તો ફેમિલી ફાઇનલી જો આપણે અત્યારે ઊભા છે અહીંયા નહેર છે, અહીંયા બાજુમાં જુઓ, અને અહીંયા સામે દેખાય છે પાવાગઢનો ડુંગર. જો અહીંયા રહ્યો, જો અહીંયા ઊભી છે આપણી એફ જી. તો ફેમિલી આજે રાઈડ કરવાની બહુ મજા આવી ગઈ મને ફૂલ. તો ચાલો મિત્રો અત્યારે હવે નીકળીએ. એ ચેક કરો ગાઈસ, એ હે આવી ગયો પાવાગઢનો ડુંગર, કેવો મસ્ત લાગે, એક નંબર. પાવાગઢ ત્રણ કિલોમીટર રહ્યો અહીંથી. ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ મેરે, આ તો સુકાઈ ગયું હતું લેક. તો ફેમિલી આપણે આવી ગયા ફાઇનલી પાવાગઢ.
તો અહીંથી જવાય પાવાગઢ પાંચથી પાંચ કિલોમીટર. અહીંથી જવાય મંદિરે, આપણે મહાકાલી માના મંદિરે. જો અહીંયા રહ્યો આ રસ્તો, પાંચ કિલોમીટર છે અહીંથી ને. તો ફેમિલી આવી ગયો ફાઇનલી મસ્ત રોડ. હવે અહીંથી જવાનું છે આપણે પહેલાં શિવરાજપુર. શિવરાજપુરની આગળ આવેલું છે એક ભાટ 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 ગામથી જવાનું છે પછી જંગલમાં. એ ચેક કરો ગાઈસ. સો ગાઈસ, તો આપણે પહોંચી ગયા અત્યારે શિવરાજપુર અને અહીંથી જવાય હાથણી માતા વોટરફોલ. અહીંથી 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 જવાય બોડેલી અને રાજપીપળા. ओ गाइस, ये टर्न देखो खतरनाक वाला है ना। ઓ ગાઈસ, મજા આવી ગઈ. જો અહીંયા આવી ગયું છે ભાટ ગામ. જો અહીંયા આવી ગયું આ ભાટનું પાટિયું. અહીંયા હવે થોડાક જ તમે આગળ જશો એટલે ગેટ આવી જશે આપણે જમણી સાઈડ. ચાલો મિત્રો, તો જઈએ, સામેથી ટ્રક આવે છે સ્પીડમાં. તો આ ગેટ આવી ગયો મિત્રો, ભાટ ઇકો ટુરિઝમ સેન્ટર જઈએ. તો ये ચેક કરો ભાઈ, તમારા ભાઈ આ ગયા જંગલ, અબ મજા આએગા ના. અહીંયા આપણે ચોમાસામાં આવ્યો ને તો આ બહુ રોડ રોડ બન્યો ને, તો અહીંયા રોડ અત્યારે બની ગયો. વાવ. એક હજી આપણે અહીંથી ટિકિટ લેવાની છે અને પછી આપણને એન્ટ્રી મળશે અંદર. તો ચાલો, કોઈ છે કે નહીં જોઈએ, કોઈ દેખાતું તો નથી. જતો રહ્યો પાછો
હમ એ બંધ છે તો તે લખ્યું હતું ને બહાર બોર્ડમાં એમ.
માર્યું
હા, સફારી ગાડી ચાલુ થઈ ગયું.
હે,
પછી તે ટ્રેક્ટરમાં તો ચાલશે, બાઇક બંધ કરી.
એવું છે.
હા.
તો ફેમિલી, જો ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા હતા અને અહીંયા એવું કીધું કે તમે બાઇક અલાઉડ નથી અત્યારે, બાઇક બંધ થઈ ગઈ, બાઇક ફોર વ્હીલ બધું બંધ થઈ ગયું. તો ગાઈસ, અપના પોપટ હો ગયા તગડા વાળો. જો અત્યારે અહીંયા ચાલે છે આ સફારી ગાડીઓ, હા લઈ જાય એવું કહે. અને કે અહીંયા બાર બોર્ડ મારેલું છે કે એક વર્ષ દિવસ બંધ થઈ ગયું બાઈકો. અહીંયા કંઈ તો બોર્ડ તો છે નહીં કંઈ. તો ફેમિલી, જો તમે પણ બાઇક લઈને આવો તો અંદર તો બાઇક નથી જવા દેતા. અહીંયા તમારે બાઇક પાર્ક કરીને પછી તમને સફારી ગાડી લઈ જાય એવું કીધું. તો ફેમિલી, આ છે એમનો મેપ આપણે અંદર જવાનો. અહીંથી છે આપણી એન્ટ્રી, પછી રસ્તામાં આવું બધું મળે અને છેલ્લે છે આપણે અહીંયા ભાટનો વ્યૂ ટાવર અહીંયા રહ્યો, તે આપણે ઓલરેડી જઈ આવ્યા છીએ બાઇક લઈને. ઓસ્ટ્રેલિયા વર્સેસ ઇન્ડિયા છે. તો ચાલો મિત્રો, તો ફટાફટ નીકળીએ અને સીધા જઈએ ઘરે. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આજે આપણો થઈ ગયો છે પોપટ. અને આ એક ગાડીના આપણે જવું હોય તો સો સો રૂપિયા. ચાલો પાંચ મિનિટ વેઇટ કરવી, આપણી બાઇક ઠંડી થાય એટલે નીકળી સીધા ઘરે, હવે નથી જવું. ચલો ગાઈસ, તો ફાઇનલી અભી ના નીકળતે યહાં સે.
ઓ ઓ ઓ my God, એક નંબર. વડોદરા અહીંથી ચોપન કિલોમીટર, વડોદરા ચોપન, ગોધરા પચાસ, ઘોઘંબા સોળ અને હાલોલ તેર. જો મિત્રો, આ ઝાડવા કેવા મસ્ત થઈ ગયા લીલા. સો ગાઈસ, અહીંયા આવી ગયો છે, ક્રિકેટ રમે છે. અહીંયા આવી ગયો છે એક લેક. ક્યાં હી સુંદર ભાઈ, ક્યાં હી સુંદર. તો મિત્રો, જો આપણે ફાઇનલી નીકળી ગયા હતા ત્યાંથી ને આપણે અહીંયા એક મસ્ત લોકેશન દેખાણું, તો અહીંયા આપણે બાઇક ઊભી રાખીને અહીંયા છે થોડો છાંયો. જો અહીંયા બાવળનો છાંયો છે, તો આપણે થોડી વાર ઊભા રહીએ અને લોકેશન જુઓ, એક નંબર. દસ સાઉન્ડ ગાઈસ. ચાલો અહીંથી જવા દઈએ. ઓ ભાઈ, तो ચાલો મિત્રો, इस प्यारी सी लोकेशन को बाय करते हैं और अब जाते हैं सीधा घर पे। अब આવી ગઈ છે અહીંયા હાલોલ ચોકડી, ગુજરાત પોલીસ ચેકપોસ્ટ.
તો ગાઈસ, તો આપણે તો પહોંચી ગયા ફાઇનલી પાછા રિટર્ન આપણે ટોલ નાકે. અહીંયા આવી ગઈ છે ગોલ્ડન ચોકડી આગળ, વડોદરા નવ કિલોમીટર. ये चेक करो गाइस, एंडेवर क्या ही लग रही है ना, एक नંબર. તો ફેમિલી ફાઇનલી તો આપણે પાછો ફ્યુલ પુરાઈ દીધું છે થોડુંક અને હવે પહોંચી જાય સીધા ઘરે. તો ફેમિલી, તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા હતા અને આવીને સૂઈ ગયા હતા. અને આપણે જોતા હતા મેચ, જો કે ભારતને ઓસ્ટ્રેલિયાની હતી. અને અત્યારે વાગી ગયા છે સાંજના છ. જો તમને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ગાઈઝ.